એટીએમમાં અજાણ્યા શખ્સની મદદ મેળવતા પહેલાં હવે સુરતના કાપોદરા પોલીસ મથક વિસ્તારમાં એટીએમમાં રૂપિયા ઉપાડવા જતા લોકોની મદદ કરવાના નામે ખેલ કરવામાં આવતો હતો સહિતની વિગતો મેળવી અને ટોળકી દ્વારા ઠગાઈ આવતી હતી કાપોદરા પોલીસે એટીએમ કાર્ડ ફેરવી છેતરપિંડી કરતા આરોપીને ઝડપી પાડ્યા છે એટીએમ પિન મેળવી છેતરપિંડી કરનાર આંતરરાજ્ય ટોળકીના બે સાગરીતો ઝડપાયા છે લોકોને એટીએમમાં સમજ ન પડતા મદદના બહાને છેતરપિંડી કરતા હતા તો એટીએમ મેળવી અન્ય કાર્ડ આપી બાદ

કાપોદરા પોલીસે બંને આરોપી પાસેથી એક લાખથી વધુનો મુદ્દા માલ કબજે કર્યો છે સુરત શહેરના કાપોદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં હીરાબાગ રૂપાલી સોસાયટી પાછળ આવેલ આઈસીઆઈસીઆઈ બેંકના એટીએમમાં આ કામના ફરિયાદીને પોતે એટીએમમાં પૈસા વિડ્રો કરવા ગયેલા એ દરમિયાન અન્ય આરોપીઓએ છળ કપટથી તેમનું એટીએમ લઈ અને તેમના એટીએમનો દુરુપયોગ કરી અને કુલ ચોત્રીસ હજાર ત્રણસો ત્રીસ રૂપિયા જુદા જુદા સમયે વિડ્રોલ કરી અને છેતરપિંડી અંગેની કાપોદરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાયા બાદ માનનીય પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સર તેમજ સ્પેશિયલ કમિશનર સેક્ટર વન સર ડીસીપી જ્હોન વન સરના માર્ગદર્શન હેઠળ કાપોદરા પીઆઈ તથા તેમની સર્વેલન્સની ટીમ તાત્કાલિક આ આરોપીઓને ઝડપી પાડવા કાર્યવાહી હાથ ધરતા બે આરોપીઓ કે જેઓ મૂળ રાજસ્થાનના વતની છે અને તેઓને ઝડપી પાડેલ આ બંને આરોપીઓને પૂછપરછ દરમિયાન તેઓએ મોટા વરાછા તેમજ કામરેજમાં આ જ પ્રકારે એટીએમ બદલી અને ગુનાને અંજામ આપ્યા હોવાની કબૂલાત કરેલ છે આ ગુનાના કામે બંને આરોપી પાસે હાલના ગુનામાં વપરાયેલી એક એટીએમ તેમજ અન્ય અડતાલીસ એટીએમ મળી આવેલ છે આમ ટોટલ ઓગણપચાસ એટીએમ ગુનાના કામે વાપરેલ મોટરસાઇકલ મોબાઈલ તેમજ ગુનાના કામે મળેલ અઠ્ઠાવન હજાર એકસો રૂપિયા રોકડા કબજે કરેલ છે બંને આરોપીઓનો ગુનાહિત ઇતિહાસ જોતા આરોપી પપ્પુરામ અર્જનલાલ ઝાટ કે જે રાજસ્થાનના ગંગાપુર સુખેર ભીમાગંજ કોટવાલી પાલી જેવા પોલીસ સ્ટેશનમાં આ રીતે એટીએમ બદલી અને પૈસા ચીટીંગ કરી પડાવી લેવાના ગુનામાં તેમજ લૂંટ તેમજ હની ટ્રેપના ગુનામાં પણ અગાઉ પકડાયેલ હોવાની કબૂલાત કરેલ છે સાથેના અન્ય આરોપી પ્રભુલાલ ભૈરુલાલ જાટ કે જે એનડીપીએસના ગુનામાં પોતે અગાઉ પકડાયેલ હોવાની કબૂલાત કરેલ છે બંને આરોપીઓની ઘનિષ્ઠ પૂછપરછ ચાલુ છે અને આ કામે બીજા પણ ગુનાનો ભેદ ઉકેલાય તેવી પૂરી શક્યતા રહેલી છે